સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, BhagatjiMaharajની જય, ShastrijiMaharajની જય, YogijiMaharajની જય, મહોત્સવની જય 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 જય. આજના સ્કૂલના બાળકોની પણ જય. સંવાદ સંવાદ પણ બહુ સારો રજૂઆત થયો, એટલે એ પણ તમારી જય. આજે દુનિયામાં મંદિરો જ ની જરૂર નથી એવો વાયરો છે. બધાને પોતાને રહેવાના મકાનની વાત કરે, બીજે બીજે બધું કામ ચાલે, દેશમાં બધી જ જરૂર છે. તો એને માટે એમને એમ નથી થતું કે આ શું કરવા કરીએ છીએ. કરોડો રૂપિયા ખર્ચાય છે, ફેક્ટરીઓ કરીએ, વેપાર કરીએ, બીજું ત્રીજું. એટલે દેશને આ બધી જરૂર છે જ. વેપારની જરૂર છે, કરોડોની ફેક્ટરીઓ બાંધવાની જરૂર છે, અબજોની વાત કરવાની છે. સરકાર પણ આપણને ઘણા ઘણા મોટા પ્રોજેક્ટ કરે છે, એની પાછળ કેટલાય ખર્ચા કરીએ છીએ, પણ એમાં એમ જ લાગે છે કે આ આપણી જરૂર છે. પણ જરૂર છે એ હાવ સાચી વાત છે, પણ કરવા તો પડે જ છે ને. તો એટલા જ પૈસા જો ખર્ચે છે એ જેટલા ગરીબો હોય એને આપી દે તો એમાં કંઈ તમને વાંધો ખરો? તો એને જ તમે જઈને વાત કરી આવો. મંદિરો સામે નજર થઈ છે તો એ બધાને જરૂર પૈસા તેમને ખાવા જોઈએ એટલું જ છે, વધારે જોઈએ છે. પણ એ શું કરવા અબજો રૂપિયા ખર્ચ્યા કે દેશનો વિકાસ છે, દેશને આગળ વધારવો છે. સરકાર પણ મોટા યોજના કરે છે કે ભાઈ દેશનું બધું આપણે કામ થાય, પૈસા ખર્ચાય છે, એમાં ગરબડો કેટલી થાય છે, તોય પણ આપણને લાગે કે ભાઈ દેશની, અને આપણે માનીએ છીએ કે દેશની જરૂર છે. મોટા મોટા અધિવેશનો થાય છે, થાય છે ને, કોંગ્રેસ પક્ષ કરે, રાજપક્ષ કરે, સમાજના માણસો ભેગા થઈને કરે છે, અને બીજી રીતે પણ અધિવેશનો થાય છે. લગ્નોની અંદર પણ બહુ મોટા ખર્ચા કરીએ છીએ કરોડોના. હવે આ બધું નજરમાં નથી આવતું એમને કે ખર્ચા શું કરવા થાય છે, જરૂર છે એની અંદર શું કહે કે જરૂર છે, લગ્ન કરવા પડે એટલે આપણે જાણીએ છીએ, પણ વિશેષ ખર્ચા થાય છે તો પણ જાણીએ કે ના ભલે એની પાસે છે ને ખર્ચા, એમ એમ માની લઈએ છીએ. ત્યાં આગળ કોઈ જઈને કહેતા નથી ને ઊભા નથી રહેતા કે આ બધો બધો ખર્ચ. મોટો મોટો અધિશયનો થાય છે, એની પાછળ કરોડો રૂપિયા ખર્ચાય છે. એક દેશની સેવા થાય, દેશનું કામ થાય, એને માટે સંતોષ માનીએ છીએ. તો ત્યાં આગળ કેમ નથી થતું કે આ પૈસા ખોટા ખર્ચો, તમે ગરીબોને આપી દો.
રાજ ચલાવવું છે, તંત્ર ચલાવવું છે, એટલે આવા અધિવેશનની જરૂર છે. એમાં દેશની જે જે કંઈ વસ્તુનું સારું થાય એને માટેનું આયોજન થાય છે અને આયોજન થઈને એના પ્રમાણે કામ કરે છે. એટલે એ દેશને જરૂર છે એટલે એ કરીએ છીએ એમ માની લઈએ છીએ, પણ મંદિર દેશને જરૂર નથી એ મનાતું જ નથી કે ખોટો જ ખર્ચા છે, ખોટું જ છે. પણ પેલું ખોટો ખર્ચા તો પેલા એ શું થાય, એમને જમાડવા પડે છે, મોટી મોટી હોટલો રોકવી પડે છે, ફાઈવ બધી શું કે ફાઇવ સ્ટાર કહે છે ને, એવી બધી હોટલો રોકવી પડે અને કેટલા મોટા મોટા ખર્ચાઓ થાય છે. તો એ ખર્ચા થાય છે એને તમે નકામા કહેવાના છો? ત્યાં કેમ નથી વિચાર આવતો કે આ નકામું થયું? તમે ઘરમાં બેસીને બે વાતો કરી હોત તોય તમારું આયોજન થઈ જાત. ના, એને માટે આટલી જરૂર છે એટલા માટે બધું થાય છે. એટલે દરેક વસ્તુની અંદર માણસને બીજાની ભૂલ જોવાની ટેવ પડી છે કે આ કરે છે એ ખોટું છે ને હું કરું છું એ સાચું છે. એમાં જે આ વાત જે કરનારા છે એમાંથી એને કોઈની એક પૈસાનો ખર્ચો કર્યો નથી અત્યાર સુધી. આ બોલનારા છે ને, કોઈ ગરીબને જમાડ્યો નથી, કોઈ સારે નિશાળ બાંધી નથી, સ્કૂલનામાં કરી નથી કે કોઈ બીજું કામ કર્યું નથી. એટલે બોલનાર આ છે, જેને કંઈ આપવું નથી એ બોલે છે, આપનારો કોઈ બોલતો નથી. કરોડો અબજો રૂપિયા આપે છે એ કોઈ કહેતો નથી કે આ ખોટું કામ રહે. જેને આપવું નથી, જેને કંઈ એની કરવું નથી, એ માણસો જ આવી બધી બતાવ્યા કરે કે આમ છે ને તમે આ કર્યું, તમારું ખોટું છે ને તમારા પથરા છે ને તમે ફલાણું. અરે ભાઈ, પથરાએ પછી સત્સંગ કરાવે, ઝાડે પત કરે છે, ઝાડો વાવીએ છીએ ને સ્કૂલો કરીએ છીએ ને કોલેજો કરીએ છીએ ને બધું કરીએ છીએ, બધા ધર્મવાળા કરે છે. પણ એક જ વસ્તુ છે કે આ ધર્મની અંદર ખર્ચા થાય એ ખોટા છે, બાકી બધા અમે ખર્ચા કરીએ બરાબર છે. અને જે એને આ બોલે છે એને તો એક પૈસો કોઈ દાડો આપ્યો નથી. એક મને મુંબઈમાં મળ્યો, લંડનમાં મળ્યો હતો કે તમે આ બધા પૈસા ખોટા ખર્ચો છો, નકામા ખર્ચો છો, અને કાંઈ સ્કૂલો કરો, કોલેજો કરો, ફલાણું કરો, દવાખાનું કરો, સમાજ માટે કરો. મેં કહ્યું બહુ સારી વાત છે તું કહે છે અમારે, પણ તે કેટલે ઠેકાણે પૈસા આપ્યા મને વાત બતાવી. તું બોલે છે એને તે સ્કૂલમાં પૈસા આપ્યા, ત્યાં સ્કૂલ બંધાઈ છે, દવાખાનું બંધાયું છે, સમાજ માટે કોઈ કાર્ય કર્યું છે? કશું નહીં. માને આવીને ફોંકા જ મારવાનો કે કેમ તમે આવું નથી કરો, આવું જ કરો. એને કશું કર્યું હોય તો આપણને થાય કે ના ભાઈ એને કંઈક કરોડો રૂપિયાનું સારું સમાજનું કાર્ય કર્યું, ફલાણું કર્યું, ઢીકણું કર્યું, આપણને લાગે કે ભાઈ સમાજ માટે, પણ નથી જ કર્યું પાછું પૂછ કહેવા આવે કે તમે ખોટું કરો છો. એટલે આવી બધી સમાજની પરિસ્થિતિ છે. એટલે ધર્મ છે એ આપણું જીવન છે. ધર્મ વગરનું માણસનું જીવન નકામું છે. ભલે કોઈ પણ ધર્મ માનતા હોય તમે, પછી આપણે એમ નથી કહેતા હિન્દુ ને મુસ્લિમ ને ખ્રિશ્ચનને, આપણા બધા જે હિન્દુ ધર્મના છે, બીજા ધર્મો છે, રામને કોઈ કૃષ્ણને, કોઈ માતાને, કોઈ મહાદેવને, બધા મંદિરો છે.
બધાની જરૂર છે. હવે હું શ્રદ્ધા છે એમ કરે છે. દરેકને જે જે ધંધો ફાયો એ ધંધો આગળ વધારે છે. એમ દરેકને જ્યાં શ્રદ્ધા બેઠી એ સારું છે, સારું કરે છે, એમાં શું છે? પછી આપણે કંઈ બધું આવું છે, આપણે વાંધો નહીં. માણસો છે એને વ્યસન છે એ પણ એક ભયંકર, આપણે બધા જાણીએ છીએ કે જે રોગ થાય છે, આજે કેન્સરનો રોગ છે, હજારો માણસના દરરોજ અમને આવે, કેટલાય કાગળો અને હમણાં દરરોજ પાંચ દસ કેન્સરની વાત કેન્સરની વાત આવે છે, ડાયાબિટીસની અરે પેલી એની વાતો આવે છે. એટલે દરેક રોગ જે છે એની વાત આવે છે લોકો. હવે એ સાથી થાય છે એનું મૂળ આપણે જોઈએ એ બધું તમાકુ ને દારૂ, દારૂથી લીવર ખરાબ થાય છે, તમાકુથી ફેફસા ખલાસ થાય છે, આ બધું જાણે છે, થતાં છે. એને ઉપર ગમે એટલા તમે ટેક્સ બીજું ત્રીજું નાખો તોય પણ એ ચાલે છે. સરકારના હાથમાં કાયદો છે, કેમ ના બધાને બંધ કરાવી શકે? પણ જ્યાં સુધી ઉત્પાદન થવાનું છે ત્યાં સુધી એનો ધંધો ચાલવાનો છે, ગમે એટલા ટેક્સ નાખો તો પણ, કારણ કે એ લોકોને એક જ છે, પૈસાની જરૂર છે. એટલે એ કાંઈ આપણે કહીએ ને કે આ અમેરિકાની અંદર કેટલા અબજ રૂપિયા ટેક્સ નાખ્યો ગવર્મેન્ટે, તો એનો ધંધો, એના શેરનો ભાવ વધ્યો, શેરનો ભાવ એ કંપનીનો વધ્યો, અબજો ટેક્સ ભરે તો પણ, કારણ કે માણસ ખાનારો છે અને ખાવાનો છે ત્યાં સુધી એને એ રોગ થવાના છે અને એ પીડાવાનો છે, એ જાણે છે છતાં એને મૂકતો નથી. તો એ માણસને જો આ પ્રમાણે શું થાય તો એટલે આપણે કંઈક આ બધું છે. એટલે દરેક માણસે પોતે વિચાર કરવાનો છે કે આપણે આ બાબતની અંદર એક તરફી માનીને અને એવી હવા ખોટી ઊભી કરીને જગતમાં બધાને આપણે દરેક જ્યારે કે માનો તમે ગુણ લેતા શીખો, સારું જોવો છે જુઓ, એમાં સારું છે કંઈ? એક માણસમાં સો અરે નવ્વાણું અવગુણ છે, પણ એક ગુણ તો છે કે નથી? એક માણસ સારું તો કરે છે ને, જે કંઈ કરે છે એક સારું કરે છે એમ માનો તો તને બધું સારું દેખાય છે. પણ તમે જોયા કરશો કે આ કરે છે, પેલો પેલું કરે છે, પેલું કરે છે, એટલા બધા અવગુણ તમને દેખાય છે. આપણામાં વસ્તુ છે કાઢવા માટે છે, બીજાને જોવા માટે ને બીજાને જોશો એટલું તમારામાં ભરાશે. એટલે માણસ છે એનો ગુણ લેતા શીખો. જે માણસ જે કંઈક માતાને માને, મહાદેવ માને, શિવને માને, શક્તિને માને, જેને માને, જેને જે યોગ્ય ધંધો લાગ્યો એ ધંધો એ કરે. એમાં આપણે આપણે બીજું જીતું જોઈને એને ખોટ ખરાબ કરવાની ક્યાં છે? એ બોલ્યા કરીએ એનાથી કંઈ થવાનું નથી. તો પછી આપણે બીજાનું ખોટું શું કે આપણે સુધરીએ, આપણને જે ખોટું લાગે તેમાં આપણે સુધરીએ.
પણ પછી આપણે પુષ્ટિ કરીએ અને આવું બધું ચલાવીએ છીએ તો પછી આપણને થઈ જાય. એટલે ધર્મની જે સંસ્કારો છે, આપણા વેદ, ઉપનિષદો, ગીતા, ભાગવત, જે આપણું મૂળ છે એનો આજે અભ્યાસ નથી. એની વાતને કોઈ સમજતા નથી કે એની અંદર શું શું આપણા સંસ્કારો માટે લખેલું છે. ઋષિમુનિઓએ સાધનાઓ કરી અને ભગવાન છે એ સાબિત કરાયું ને અત્યારે વિજ્ઞાન પણ કહે છે કે આ ભગવાન જેવી વસ્તુ છે. આટલું બધું તંત્ર દુનિયાનું ચાલે છે, આકાશમાં તારાને બીજું ને ત્રીજું, એનું કરનાર કોણ છે? ભાઈએ કહ્યું ને અનોરો નહીં યાર, વાત કરી, ભગવાન બધે છે, બધે છે, તમે માનીએ છીએ, બધે જ છે, છે કે નહીં? તો પછી બીજાને દુઃખ શું કરવા દઈએ છે? બીજાને શું કામ મારવા જઈએ છે? બીજાને પૈસા શું કામ લૂંટવા જઈએ છે? બીજાને શું કામ હેરાન કરીએ છીએ? એમાં ભગવાન દેખાય તો તો અનુનું અનુમાં જો ભગવાન દેખાય તો માણસમાં ભગવાન નથી? તો પછી એટલે એની અમે લડાઈઓ ક્યાંથી થાય છે? એને માટે કઈ થાય? ઘરમાં ક્લેશ શા માટે થાય? તમારા ઘરમાં ક્લેશ શા માટે થાય છે? સમાજમાં શા માટે ક્લેશ થાય? ભગવાન જોઈએ તો પછી થઈ રહ્યું, કહીશું એમાં દેખાય, એ તો દિવ્ય જ દેખાય, સારું દેખાય ભગવાનને માનતા હોય તો. પણ કહે છે એટલું જ કે ભગવાન અનુમાં છે, માનતા કશું જ નથી. અનુમાં છે એટલે તો અનુમાં જો હોય તો માણસમાં કેમ ના હોય? મૂર્તિમાં કેમ ના હોય? પથ્થરમાં કેમ ના હોય? ઝાડમાં કેમ ના હોય? વૃક્ષમાં કેમ ના હોય? દરેકમાં ભગવાન આપણે જોઈએ એ આપણી દ્રષ્ટિ આપી છે. વેદો ઉપનિષદે કહ્યું છે કે દરેકનો ભગવાન છે, અનુરણિયાર કહી કહ્યું. તો અનુરણિયાની અંદર તો શ્રીજી મહારાજ તો વળી ત્યાં સુધી કહ્યું છે, અનુનું અનુની શોધ કોને કરી ખબર છે? જો એ બોલ્યો એને ખબર જ નથી. અનુમાં અનુમાં બધે એમાં અનુમાં ભગવાન, દરેકના અનુ અનુમાં ભગવાન છે, એને ખબર નથી કે અનુ શું, કોનથી, એનું કોને કર્યું, એનું મૂળ જ ખબર નથી. એ અનુની શોધ કોને કરી? આષ્ટને આષ્ટ ને હે કનાદ કનાદે આપણે આ કરી. કનાદ ઋષિ થઈ ગયા છે, એ માણસ આપણા જેવા હતા, પણ એને એવી સાધના કરી કરી કરીને થયું. આપણા અત્યારે કલામ સાહેબ છે, એને શોધ કરીને તો થયું. ચંદ્ર ઉપર માણસ ગયા ગયા ત્યાં સાંભળ્યું છે ને, વાંચ્યું છે ને, બરોબર, ત્યાં જોયું છે, તો શું કા બોલે છે ખોટું? પછી ખોટું જ બોલે છે, જોયું નથી ને વાત કરે છે. પણ એમાં સાથે આપણે માનીએ છીએ, અમે બધાય નથી જોયું, આ બધા બેઠા એમાં કોઈ જોયું નથી, સાંભળ્યું જ છે, એટલું જ છે. પણ છતાં બધાને નક્કી છે કે ચંદ્ર ઉપર માણસ ગયો. કારણ કે જે આના જે શોધ કરનાર જે હતા, સાયન્ટિસ્ટ જેને કહીએ, એ માણસે સંશોધન કરી કરી વર્ષો સુધી કરવું પડે એની પછવાડે કરી અને એને ઉપર પેલા માણસને મોકલ્યો.
ઉપર ગયો અને ત્યાં બધું જે જોવાનું હતું જોઈ કરી અને પછી પાછો આવ્યો. હવે એ રીતે આવ્યો અને એની વાત જાહેરાત કરી સાયન્ટિસ્ટે કે ભાઈ ઉપર માણસ ગયો અને આ પ્રમાણે સંશોધન કરીને આવ્યો, આ એટલું જ છે ને એટલી જ વાત આપણે સાંભળી, એટલું જ જોયો નથી. પણ એ સાથે કહીએ છીએ પેલો સાયન્ટિસ્ટ છે એમાં વિશ્વાસ છે કે સાયન્ટિસ્ટે આ વાત કરી છે એ સાચી છે એટલી માની લીધી, બરાબર છે. જોયું નથી, ખાલી સાંભળ્યું છે અને પેલા એ વાત કરી છે એટલું છે, પણ એ સાયન્ટિસ્ટનામાં વિશ્વાસ દ્રઢ થયો કે આ માણસ ગયો. તો એ રીતે તમે માનતા હોય તો પછી સાયન્ટિસ્ટની વસ્તુ છે એ સાચી છે એટલી માની છે, તો શાસ્ત્રમાં લખેલી વાત એટલી સત્ય સનાતન છે કે એમાં જે લખ્યું છે કે ભગવાન અણુઅણુમાં રહ્યા છે, એ અણુઅણુમાં રહ્યા છે તો જ આ સંચાલન થાય છે. આમાં હું તું બોલીએ છે ને તું મને સાંભળે, હું તને સાંભળું છું, અહીંથી એક ચાલી ગયું તત્વ તો રામ બોલો ભાઈ રામ, સ્મશાન ભેગા જઈએ છે કે નહીં? તો એ એ એ તત્વ જે અંદર કામ જે સંચાલન કરે છે એટલે જ આપણે બધા આપણે સુખી. આ બધું જ જે સારું દેખાય છે, ઝાડ પાન પર્વત ગુફાઓ બીજું ત્રીજું શું, એ અંદર તત્વ બેઠું છે. ચૈતન્ય વસ્તુ જેને ભગવાન કહો, ચૈતન્ય કહો, જે કહો, એ તત્વ છે તો જ આપણને બધું સારું લાગે છે. લગ્ન ના લાગે? આમાં મળદું થયું પછી હાટાને જલેબીને ફલાણું ઢીકણું મિષ્ટાને ફાઈટર જમીએ છે, સારું લાગે છે ક્યાં સુધી? તત્વ છે ત્યાં. એ ગયું એટલે એની પાસે બધી મીઠાઈ મેવાને મૂકો તો એ કંઈ સ્વાદ આવવાનો છે? તો એ ભગવાન છે, એ અંદર છે એટલે સારું. ભગવાન એક સારા છે, ભગવાન એક સુંદર છે, ભગવાન સુખના ધામ છે, ભગવાન આનંદ છે. એટલે બધો જે આનંદ આવે છે એ ભગવાનનો છે. દરેકની અંદર ભગવાન બેઠા છે એનો આનંદ આપણને આવે. દરેકની અંદર છે એટલે એનું સુખ આવે છે. એટલે ભગવાન સુખ કરતા ગયા બધા કહે છે. એટલે એ દ્રષ્ટિ આપણી હજુ થઈ નથી, શાસ્ત્રો વાંચ્યા નથી અને શાસ્ત્રો નથી વાંચ્યા અને ગપ્પા મારવાના થઈ રહ્યું નથી આમ ને તેમ, પણ એનું મૂળ વસ્તુ જ નથી જાણતા કે ભાઈ આ કેવી રીતે. એટલે એ બધું સાયન્ટિસ્ટ જેટલું શોધખોળ કરી, એ સાયન્ટિસ્ટો પણ કહે છે કે ભગવાન જે તત્વ છે કેટલી બધી નિહાર્યો છે, બ્રહ્માંડો છે. આપણે જેને બ્રહ્માંડ કહીએ નિહાર્યો કહે કે એક ઠેકાણે જતાં કેટલી દૂર આવે, ભગવાન અનંત કોટી બ્રહ્માંડ છે, એ બધાનું ભગવાન સંચાલન કરે છે. આપણે તો આપણું ઘર નથી સાચવી શકતા. સચવાય ખરું? પાંચ જણા તો પાંચ, એક આ ખૂણે બે, એક આ ખૂણે બે, એક આ ખૂણે બે, એમાં આપણે સંચાલન નથી કરી શકતા, આપણો સમાજ સંચાલન નથી કરતા અને બધું કશું કરી શકતા નથી. એક થોડા ભગવાન છે આટલું બધું લોકોને ભૂખ્યા સુવાડે છે પણ ભૂખ્યા ઉઠાડતા નથી.
સાંજ પડે છે એટલે ભગવાન આપણે ભૂખ્યા ઉઠીએ છીએ, બરાબર, ખાધે ખાધા નથી, પછી સાંજે ભલે કોઈ માણસને બિચારાને ના મળતું હોય તો સાંજે ભિખારી છે, ફૂટપાથ પર સૂતો છે, એ પણ રામ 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 કરે તો કોક આપનાર મળી જાય. સાંજે જમે છે. કીડીને કનને હાથીને મન, કીડીને એક આટલું કન જેટલું જોઈએ તો આમ આમ ફરતી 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 પણ ગમે ત્યાંથી એક સાકરનો દાનો હોય છે, એક બીજો દાનો હોય છે, પણ એ મળે છે. સાંજે સૂઈ જાય છે, ભૂખી નથી હોતી, ભૂખી ઉઠે છે. તો એ કોણ કરે? બસ એ હાથીને એક મન જોઈએ છે ટંકે, તેને એને મન આપી દે છે. કેટલું બધું ખાવા જોઈએ ને હાથીને, તેને એને ભગવાન આપે છે. દરેકને પોષણ પણ કરનાર રહે છે. આપણે તો કાંઈ ઘરનું પોષણ નથી કરી શકતા, આપણા સમાજનું નથી કરી શકતા, દેશનું પોષણ નથી કરી શકતા, અને તડાકો મારીએ કે લ્યો ભગવાન નથી, પણ ભગવાન વગર કશું ચાલે એવું નથી. એટલે એક એક દ્રષ્ટિ જોઈએ તે મોટું થઈ છે કે વેદ, ઉપનિષદ, ભાગવત ગીતા, વચનામૃત, સ્વામિનારાયણ ભગવાન આવ્યા, એ બધાએ જે કંઈ આપણને આપ્યું છે સત્ય સનાતન છે, એટલી દ્રષ્ટિ આવે, એમાં વિશ્વાસ જોઈએ. અને એમાં લખેલ જે બોલ્યા છે, રામે જે આપણને ઉપદેશ આપ્યો, કૃષ્ણ પરમાત્માએ જે આપ્યો છે, મોટા ઋષિઓએ જે ગ્રંથોને આપ્યા છે, એ બધું સાચું ગ્રંથ સાચા છે, જે શાસ્ત્રો થયા છે પણ સાચા છે, એને બોલનારા કહેનારા પણ સાચા છે. અને એ સમજવા માટે પણ આપણે એટલો દ્રષ્ટિ જોઈએ છે. એટલે બધી વસ્તુ એ સાચી છે. જો વિજ્ઞાન આપણને કહે તે એને માની લઈએ છીએ તો વિજ્ઞાન માણસે જ કર્યું, વિજ્ઞાન માણસ ભણ્યો છે અને એને કર્યું છે. તો પેલા ઋષિ મુનિઓ એ પણ માણસ હતા, પણ એની સાધનાઓ કરી, એક સાધના વર્ષો સુધી કરવી પડે. તારે કે ડૉક્ટર થવું હોય તો કેટલી સાધના થાય? બાર વર્ષ થાય છે ને, હે કેટલા? સાત આઠ જે થતા હોય, પણ આ તો પહેલેથી કરે તો થાય ને, પહેલી બીજી ત્રીજી કરતાં કરતાં તો કેટલા વર્ષો થાય. એટલે એ બધા કરતાં બાર પંદર વર્ષ. પણ કહેવાનું શું છે કે ડૉક્ટર થવું માટે પણ આપણે કરવું પડે, પણ એ સાધના કરે છે તો થાય છે કે નથી થતું? મહેનત કરે તો ડૉક્ટર બને, સારામાં સારો બને છે, એન્જિનિયર બને છે, એ છે, આ સાયન્ટિસ્ટવાળા મહેનત કરે, બધા મહેનત કરે, સાધના કરે તો પ્રવીણ બની જાય. તો આપણને જે ઋષિમુનિઓ, જે આપણા મહાન સંતો, અવતારો, ભક્તો થયા, એમને પણ એ સાધના કરીને કહ્યું છે કે આ વસ્તુ સનાતન સાચી છે. હવે એને માનવા તૈયાર નથી, પેલું વસ્તુ માણસ કહ્યું એને પાછું માની લીધું. સાયન્ટિસ્ટમાં વિશ્વાસ છે, ભગવાનમાં વિશ્વાસ નથી, શાસ્ત્રોમાં વિશ્વાસ નથી. આવા મહાન આપણો બ્રહ્મનિષ્ઠ સંત પુરુષો, સાધુ પુરુષો થઈ ગયા, એમને જોયો છે, નજરે જોઈને પોતે જોયું છે ને પછી લખ્યું છે. એટલે આવી બધી વસ્તુઓ છે, જો એને આપણે બરોબર નથી સમજતા એટલે આ બધા વિચારો આવે છે કે આ ખોટું છે, આ ખોટું છે, આ ખોટું છે. કશું ખોટું નથી, આપણે ખોટા છે, બોલનારા ખોટા છે, વાત કરનારા ખોટા છે, કારણ એને ભાન નથી, ખબર નથી, બોલ બોલ કરે કે આ તમે ખોટું કર્યું, ભાઈ ખોટું કર્યું, આપણે શું કાં ખોટું એને કરવાનું? આપણે આપણે ખોટા છે એટલું સુધરો. જો પોતે સુધરે, જાત સુધરી તો આખી દુનિયા સુધરી.
તમે પોતે સુધરી ગયા તો આખી દુનિયા સુધરી ગયેલી છે, પણ આપણે સુધર્યા નથી દુનિયાને સુધારવાની વાત કરીએ એટલે એવી વસ્તુ છે કે એની ખોડો કરવાની વાત કરીએ છીએ. એટલે જ્યાં સુધી આપણે આપણું સનાતન જે જ્ઞાન છે, સનાતન વસ્તુ છે, એ આપણને આજે મંદિરોથી મળે, શાસ્ત્રોથી મળે છે, એ છે. અને આજે આ ટીવીને સિનેમાની વાત કરી, ફલાણું કર્યું, મનોરંજન, એમાં મનોરંજન થાય છે કે મનનો થઈ જાય છે? પછી શું થાય છે? મનોરંજનમાં જાય એટલે કેટલું ભ્રષ્ટાચાર થાય, એમાં કેટલું ટીવીમાં તો કેટલી કેટલી ખરાબ વસ્તુઓ આવે છે, અશ્લીલ વસ્તુઓ આવે છે, અશ્લીલ વાંચના જે છે, અશ્લીલ પુસ્તકો છે, બધું એ જ વંચાય છે. અને એમાંથી પછી કેટલા પેલી શું ઈમેલ કહે છે ને, ઈમેલ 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 કહેવાય, હા ઈમેલ છે. હવે ઈમેલની અંદર બધા છોકરાઓનું ચાલે છે ને કેટલા ગોટાળા થાય, કેટલા પ્રશ્નો એમાંથી થાય છે. કારણ કે એ રડે છે એના મા બાપને પછી પૂછવાનું નહીં, મા બાપને જે મા બાપને આપણી આપણી માતૃદેવો પિતૃદેવો ભવ, માતાદેવો પિતૃ, એને કંઈ નહીં, પોતે ઈમેલમાં ચડી જાય અને પછી એકબીજા કરી નાખે અને પછી હનીમૂની કરવા જાય અને પછી ત્યાં ત્યાં લડી ઝઘડાને ઘેર આવે, લડી ઝઘડીને ઘેર આવે, બસ બીજું કંઈ નહીં. હવે એ ઈમેલને મેં જોયું, ઈમેલનું શું એને એ મનોરંજન થયું કે ઘમાઘમ થઈ ગઈ, ઘરમાં ઝઘડો, સમાજમાં ઝઘડો, દેશમાં ઝઘડા, એ બધું આ એવું અત્યારે જે વિજ્ઞાન અરે પેલું આવ્યું છે આ ટેકનિક બધી, એ આપણી માટે ખુવાર છે. પશ્ચિમની બધી જે દુનિયા છે એટલે એનામાંથી આપણે લઈ લીધું. આપણે જે પેલું આપણા દેશની આટલી સુંદર વાતો છે, આપણો ધર્મ એટલો સારો છે, આપણા સંસ્કારો સાચા છે, પણ પશ્ચિમના સંસ્કારો લીધા. આ બધું શું એ જ મા બાપને માનવા નહીં, મા બાપની સેવા કરવી નહીં, ગમે ત્યાં ફરવું ને ગમે ત્યાં કરવું અને આ બધું કરવું. એટલે આપણી ખુવારી છે, આપણો ધર્મ સાચો છે, આપણો દેશ પણ સાચો છે, આપણું કુટુંબ પણ સાચું છે. તમે એટલું તો માનો. બીજાની વાત કરો કે અહીં આમ થયું તેમ થયું, પણ તમે કરી શકો છો, એમાં એમને શું ભાવ આવે? પણ એવી કરીને આપણી વસ્તુને આપણે ગૌણ કરીએ છીએ, બીજાની મહત્તા આપીએ છીએ, એમાં દુઃખ ઊભું થાય છે. એટલે આપણે સંસ્કાર તો જોઈએ જ, સંસ્કાર વગરનું તો માણસ ધર્મે નહીં પશુ ધર્મમાં ધર્મ નથી, સંસ્કાર નથી. ધર્મ એટલે ગમે તે ધર્મને માનો. સદાચાર શ્રીજી મહારાજ કહ્યું, સદાચાર એટલે બીડી ના પીવે, તમાકુ ના પીવું, જુટકા ધર્મમાં માંસાહાર ના કરવું. આજે માંસાહાર ખાય, આપણે માંસાહારે ચડી ગયા, આપણા બાપ દાદાઓ માંસાહાર નથી કર્યું ને આપણે ચડી ગયા. કેટલી આપણી સંસ્કૃતિ, બીજા માણસને મારીને આપણે જમવું, બીજાને મારીને આપણે ભોજન ભગવાને કેટલું સરસ આપ્યું, વેજીટેરિયન જેટલું સુંદર આપ્યું છે કે એનાથી જીવી શકીએ છીએ, કરી શકીએ, છતાં પશુનું માંસ ખાઈએ. પછી ઈંડા, ઈંડા ખાવાના થાય, લ્યો મરઘા ઊંચે થયા અને મરઘા ખાઈએ એટલે તાકાત આવે છે એમ માને છે કે મરઘા ખાઈએ તો તાકાત છોકરો, એટલે મા બાપને એવું થઈ ગયું કે છોકરાને જરા તાજો કરવા માટે મરઘા ખવડાવો. અરે આપણા તો પૂર્વેથી કેટલું સરસ આપણું જે ખોરાક એવો છે કે એની અંદરથી તાકાત આવેલી. એટલે કહેવાનું શું છે કે આપણે એવા રોડ ચડી ગયા છે અને ખોટે રસ્તે થયા, એટલે એ જ જે સુધરવાની વાત છે એના ઉપર આપણી લક્ષ્ય નથી, આપણે એ કરવાનું છે. એટલા માટે મંદિરોની જરૂર છે, આમાં ધર્મની પણ જરૂર છે, સંસ્કારની પણ જરૂર છે, કોલેજો કોલેજો બીજું બધું જે બધાની જરૂર છે. સરકારને તંત્ર ચાલુ, પોલીસ તંત્રની જરૂર છે, મિલિટરીની પણ જરૂર છે. આપણે કંઈ મિલિટરીની શું જરૂર છે? દેશનું રક્ષણ કરવું છે, જરૂર છે. પણ આપણે લાખો કરોડ રૂપિયા ખર્ચાય છે, શિક્ષણ પાછળ કેટલા પૈસા ખર્ચીએ છીએ, શા માટે કે આપણે એ માણસ સંસ્કાર એ ભણી ગણીને થાય તો દેશનું થાય. એટલે દરેક ધર્મ છે એ પણ એટલો જ જરૂર છે કે જે આમ સાફસૂફી રાખે છે. આપણામાં કંઈક દૂષણ દૂષણો છે એમાંથી લોકોને કંઈક રક્ષણ કરે છે. દુનિયા કંઈ નથી થતી. તો આપણે અત્યારે આપણો ભારત દેશ છે અને રાજ કરીને બેઠા છે ત્યાં દિલ્હીમાં, તે બધું સુધારી નાખ્યું. તકરાર થાય છે, ટંટા થાય છે, કૌભાંડો થાય છે, ત્યાં ત્યાં મારામારી થાય છે, એટલે એ થઈ ગયું. એમ કંઈક કોઈ કોઈ વસ્તુ થઈ હોય એને ભલે આપણે માનીએ, પણ કહેવાનું શું છે કે આ બધી વસ્તુની અંદર આપણો ધર્મ છે એ આપણને પેલો શું શું સંસ્કાર આપે છે. પણ જે કરવું એટલે પણ ત્યારે આપણે તે સદાચાર શ્રીજી મહારાજે કહ્યું કે ધર્મ ખોટું કરવું નહીં, ચોરી કરવી નહીં, લૂંચી કરવી નહીં, કોઈને હેરાન ના કરવા, મુશ્કેલ ના કરવા, દુરાચાર ના કરવો, પાપાચાર ના કરવો, આ બધું ખરાબ જ છે ને. તો એ એટલા સંસ્કારી બનાવે એટલે માણસ સંસ્કાર થયો. અને ભગવાનનો આધાર હોય અને ભગવાનના વચનમાં શ્રદ્ધા હોય અને વિશ્વાસ હોય તો આપણે બળ મળે છે. એટલે આ પ્રમાણે છે. એટલે તમે બધો સંવાદ સારો કર્યો એટલે કોઈ વાંધો નથી. અને બહુ તારા મનમાં ખોટું ના લગાડજો, તમારા લોકો રાજી થવા નથી કે આપણી જીત થઈ ગઈ, એની હારી ગઈ, બે જીત્યા છે એમને એમના તો આ તો એક સંવાદ કરીને લોકોને પ્રેરણા આપી તમે કે ભાઈ આવું બધું છે, એટલે આપણે હવે સારી વાત એટલી સ્વીકારવી, બાકી વાત મૂકી દેવી, કોઈની ખોડ કાઢવી નથી ને કોઈની. બીજું એક જ વસ્તુ છે કે ત્યાં ત્રણ તત્વ છે અને એનાથી ચાલીએ છીએ, હાલીએ છીએ, એક ભગવાન. આ બધું કામ કરીએ છીએ, ભણીએ છીએ, તંત્ર છે, વડાપ્રધાન થયા તો એ તંત્રથી જ થયા. આ બધી જ ભગવાનની ઈચ્છા છે, કશું જ બનતું નથી આ દુનિયામાં. ભગવાનની ઈચ્છાથી જ બધું બને છે અને ભગવાનની ઈચ્છા પ્રમાણે મળતું એ આપણું કામ છે. તો મહારાજ શ્રીજી મહારાજ આવ્યા, શાસ્ત્રી મહારાજ જેવા, જોગી મહારાજ જેવા પુરુષો આવ્યા, કેટલા યુવકોને સુધાર્યા, કેટલા સમાજને સુધાર્યા, કેટલા માણસોને સુધાર્યા છે. પછી તો આપણા ઘરની અંદર એ બધા પાંચ માણસ છે, પણ એક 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 કંઈ ખોટે રસ્તે ચડ્યો એટલે કે આખું ઘર ખોટું થઈ ગયું. ગામમાં એ બે માણસો ખરાબ નીકળે એટલે આખું ગામ ખરાબ થઈ ગયું. સ્કૂલની અંદર બે માસ્તરો ખરાબ નીકળે, આખી સ્કૂલ ખરાબ થઈ ગઈ, એને કાઢી નાખો. ડૉક્ટર બે ચાર પાંચ આવે ને એક લાખ દવાખાનું ના જોઈએ. સરકારમાં પોલીસ ખાતું ખરાબ થયું એટલે બધા કાઢી નાખો.
તમે દરેક સમાજમાં જુઓ, એવું બે પાંચ જોઈને કંઈ ખરાબ, બે બધું ખરાબ છે એવું કહેવાય નહીં. એમ ધર્મના કાર્યમાં કોઈ ઠેકાણે તમને લાગ્યું હોય ને સાંભળ્યું હોય એટલે તમે જાણો કે ધર્મ ખોટો છે, પણ એક બે ત્રણ તો સમાજ સુધારો, પોલીસ શિક્ષકો છે એને બેને સુધારો, પોલીસને સુધારો, ન્યાયાધીશોને કંઈક એવું થયું તો ન્યાયાધીશને સુધારો. આ બધું બધામાં છે ને, એને એને જરૂર નથી એવું નથી, એમાં તમે સુધારો કરો જે છે તો એનું તંત્ર આખું ચાલે. એમ સમાજમાં કે કોઈ ધર્મમાં તમને લાગ્યું હોય તો એથી ધર્મ ખોટો નથી, આપણે ખોટા છે, માણસ ખોટો છે, એને જોવું જોઈએ તમારે. તો પછી તમારે જોવાનું ક્યાં છે? તો આપણે સુધરીશું તો આખી દુનિયા સુધરે છે, આપણે સારા છે દુનિયા સારી છે. એટલે જેટલું છે એટલું આપણામાં ભૂલ દુર્ગુણો જોઈને બીજાનું સારું જોઈએ. અને ભગવાન તો ભગવાન છે જ, અને એના થકી જ આ ચાલે છે. એવા સાચા સંતો તત્વ દુનિયામાં એનાથી શું છે એ વાત સાચી માનીને એના તરફ આદર રાખો. ભલે તમે એના શિષ્ય ના બનો, એનો એને ના થાવ, પણ જે છે સારું છે એટલું માનીને તમે ચાલશો તો તમને શાંતિ સુખ થશે. માટે તે આપણા સમાજની અંદર જેટલી બધી વસ્તુની જરૂર છે એટલી ધર્મની છે, મંદિરોની છે, સાધુ સંતોની છે અને બધાની જરૂર છે. માટે આપણે હવે તમે વાત આવી સારી રીતે કરજો, બરાબર ને? હા, શુદ્ધ જોરી માગીને છેવટે જોરી તો માગી જ પાછી, નારાયણ હરે કરી થશે. હે
છેલ્લે પરિવર્તન થઈ ગયું, જોડી માગી.
થાય ને આ વાત એવું સારું ભજ્યું છે, પણ કહેવાય હવે તારે બધાને વાત કરવાની છે કે ભાઈ આ વસ્તુ આમ છે તેમ છે, આપણે કહ્યું છે એ લોકોને પ્રેરણા થાય એને મારે થયું. હવે એમને તો પ્રેરણા મળશે, પણ આપણને પહેલી બોલનારને પ્રેરણા મળવી જોઈએ. આપણું જીવન આપણે સારું બનાવો તો દુનિયા સારી છે. બસ. સહજાનંદ સ્વામી મહારાજની.